નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસને વાર શુક્રવારના બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલા દરરોજે દરરોજના તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજાર એકસો પાંચથી ચાર હજાર આઠસો, રાયડો નવસો પચાસથી બારસો દસ, શેણા એક હજાર સિત્તેરથી તેરસો પચાસ, મઠ એક હજાર ત્રીસ રૂપિયા, મેથી નવસો ત્રીસ રૂપિયા, અડદ નવસો નેવુંથી પંદરસો સિત્તેર, ધાણા નવસો નેવુંથી અગિયારસો, જુવાર ચારસો ચૌદથી પાંચસો ને છ, તલ સફેદ બે હજાર એંશીથી બે હજાર આઠસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી છસો ને ચુમ્માલીસ, મગફળી આઠસો નેવુંથી અગિયારસો પિસ્તાલીસ, કપાસ અગિયારસો એંશીથી પંદરસો પચાસ રૂપિયા, વરિયાળી એક હજાર પંચાવનથી તેરસો એંસી, બાજરી પાંચસોથી પાંચસો ને એકોતેર, તલ કાળા છત્રીસો પાંચથી ચાર હજાર એકસો ને દસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો પંચોતેર, એરંડા અગિયારસો અઠ્ઠાવીસ રૂપિયા, શેણા એક હજાર પંચ્યાસીથી તેરસો એકસઠ, અડદ છસો સાઠથી પંદરસો બત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો ચાલીસથી ચૌદસો બાવીસ, સોયાબીન છસો ચાલીસથી આઠસો ને સુડતાલીસ, જુવાર ચારસો બાસઠથી સાતસો ને વીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી ચાર હજાર એકસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ઓગણસિત્તેરથી છસો એકાણું, મગફળી ઝીણી આઠસો ત્રીસથી બારસો ચાલીસ, મગફળી આઠસો પચાસથી બારસો સેતાલીસ, કપાસ નવસો પચાસથી પંદરસો સિત્તેર રૂપિયા, તલ સફેદ અઢારસોથી અઠ્ઠાવીસો ને સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો એકાવનથી છસો ને ઓગણસિત્તેર રૂપિયા.